અમારી દીકરીએ આવા કોઈક સમાજમાં લવ મેરેજ કરી લીધા યા તો ગમે તે, બરાબર. રાજુગીરી બાપુ બોલ્યા કોળી અને ઠાકોર સમાજ વિશે. ભલા માણસ, ઈશ્વરનું કોઈ સર્જન નકામું નથી હોતું. હું કેસરી વાઘા પહેરી લઉં કે નતનવા મુગટ પહેરી લઉં કે ટીલા ટપકા તાણી લઉં એટલે મને કથાકાર કે જ્ઞાની માનવાની ભૂલ સમાજે કરવી ના જોઈએ. જીભ ઉપરનો કાબુ ન હોય તો તમને વક્તા થવાનો અધિકાર નથી. આગું તો મારી ભૂમિકા લાગે ને ભોરિંગ ઝીલને ભાર, મેરુ સરીખા ડોલવા લાગે ને આ આકાશને આધાર. જેને તમને જે પૂજ્ય માને એ તમારાથી નીચા કઈ રીતે હોઈ શકે? તમે જેને કારણે પૂજ્ય બન્યા છો એને તમે છીછરા કે અજ્ઞાની કઈ રીતે કહી શકો?
રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની એક ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં વિરોધનો વંટોળ જોવા મળ્યો અને એ વિરોધની આગ હજી તો શાંત નથી, ત્યાં ત્યાં બીજો વિરોધ જે છે તે સામે આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાનું સિમર ગામ છે અને ત્યાં જે છે કથા દરમિયાન વ્યાસપીઠ પરથી રાજુ બાપુએ જે છે કોળી અને ઠાકોર સમાજને લઈને વિવાદિત નિવેદન આપ્યું છે. ત્યારબાદ ઠેર ઠેર કોળી સમાજમાં પણ વિરોધ જોવા મળ્યો છે અને બાપુએ પણ જે છે માફી માંગી છે, પરંતુ હાલ પણ જે છે તે વિરોધ જે છે ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યો છે. ત્યારે આ ચર્ચાને લઈને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
સર, શું કહેશો કે આપણે તે એક તો વ્યાસપીઠ છે તેને ઉચ્ચાસન માનવામાં આવે છે, જ્ઞાનાસન માનવામાં આવે છે, લોકો તેને પૂજ્ય માનતા હોય છે અને ત્યાંથી આ પ્રકારનું જે છે આ પ્રકારનું નિવેદન, આ પ્રકારની જે વાત છે તે સામે આવે, કારણ કે સમાજમાં જે વૈમનસ્ય ફેલાય, સમાજમાં જે ઉચ્ચ નીચના જે ભેદભાવ છે તે ફેલાય તેવી વાત સામે આવી છે. અને હજી તો આપણે જોયું છે કે આખી એક લોકસભાની ચૂંટણી જે વિવાદ પરથી લડાઈ છે થઈ થઈ ગઈ છે, તેવી જ હવે બીજું નિવેદન આવ્યું છે. સર, સૌપ્રથમ તો આ નિવેદનને લઈને શું કહેશો?
જુઓ, પોતાનું અજ્ઞાન શેમાં છે એનું જ્ઞાન જેને હોય ને એ પહેલી વાત તો એ જ્ઞાની.
હમ હમ
તમારામાં શું ખામી છે ને એ તમે શોધી શકો ને એ સૌથી સારો સંશોધક.
હમ હા
આપણે ત્યાં ગાળ સલાહ એ હંમેશા આપવા માટે અને વચન આપવા માટે હોય છે, પાળવા માટે ઓછું.
હમ હમ હમ
અને એ સલાહના ઉભરામાં, શબ્દોના સાથિયા પૂરવામાં, છાકો પડાવવામાં અને કોઈકનો વધુ લાડલો થઈ જવાની હોડમાં જે કાંઈ લચ્છા લાગે છે ને એનું આ બીજું આમ નહીં, અનેકોમાંનું એક ઉદાહરણ છે રાજુગીરી બાપુ.
હમ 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 હા હમ
તમામ લોકોએ આવું કરી ચૂક્યા છે.
હા
હજી આ રાજુગીરી બાપુની તો આપણે ચર્ચા કરીએ છીએ, પણ ભારતીય જનતા પાર્ટીના મુખ્ય પ્રવક્તા સંબિત પાટ જે છે એ સંબિત પાત્રાએ પણ આવો જ એક લચ્છો માર્યો.
હા હા સંબિત પાત્રા. હા
એણે એક જાહેર એક મીડિયા ચેનલને વાત કરતા હતા, એણે કીધું કે ભગવાન જગન્નાથ જે છે એ પણ નરેન્દ્ર મોદીના ભક્ત છે.
ભગવાન જગન્નાથ ભક્ત છે,
પછી એણે કીધું કે મારાથી ઉલટું સુલટું બોલાઈ ગયું, હવે ત્રણ દિવસના પ્રાયશ્ચિત કરવાના છે.
ત્રણ દિવસનો ઉપવાસ. હમ
તો આ જે જીભાજોડી થઈ રહી છે, પરસોત્તમ રૂપાલાનું પ્રકરણ આપણી સામે છે ભાઈ, અત્યારે રાજુગીરી બાપુ છે, સંબિત પાત્રા છે, આવું શું કામ થાય છે? પેલી વાત તો એ કે એ થવાનું કારણ એ છે, અધૂરા ઘડા હોય ને વધુ છલકાઈ જાય. સંસ્કૃતમાં સુભાષ છે, પૂર્ણ ઘટ જે છે ને એ ઘોષ મુપૈતી નૂનમ, એ અવાજ નથી કરતો. પૂર્ણ ઘડો ભરેલો ને અવાજ ન કરે. નાના જે અધૂરા ઘડા છે ને છલકાય. અને આમ પણ તમને કહું, નાના ઝરણા કે નાની નદી હોય ને એમાં પાણી આવે ને ચોમાસાનો, બે વાદળી શું વરસી જાય, આગારીઓ આસપાસના બધાને બધાને કહી દે, ઝૂંપડાવાળાને ખેંચી તાણે, લાકડા લુગડા જે કઈ આઘા હટો આઘા હટો, હું પોળીને બજાર હાંકડી. તમે કોઈ દી સમંદરને માજા મૂકતો જોયો છે?
ના.
એટલે ઓલા કે ને, ભાગું તો મારી ભૂમિકા લાગે ને ભોરિંગ ઝીલે ને ભાર, મેરુ સરીખા ડોલવા લાગે ને આ આકાશને આધાર, મેરામણ માજા ન મૂકે અને છેલ્લૈયો સતના ઝૂકે. અમુક લોકો જે છે એની માજા નથી મૂકતા, કારણ કે એ પૂર્ણ છે. દરિયો ફરી વળે તો ધરતીમાં ત્રીજા ભાગનો દરિયો છે, એક જ ભાગમાં પૃથ્વી છે.
હા.
પણ એ એટલા માટે છે કે એ ખબર છે કે એની માજા ન મૂકે, ભગવાનને ખબર હોય એટલે તેમને એટલું મોટું સ્વરૂપ આપવામાં આવ્યું. દરિયો ગમે ત્યારે માજા મૂકી જાય નદીની જેમ, તમામ નદીઓનું પાણી ત્યાં છે. એટલે આમ જુઓ તો ચોમાસું આખું તો એમાં વરસે છે, પણ એ માજા મૂકતો નથી. મહાન માણસો એને કહેવાય કે જેનામાં બધું ચારેકોરના વિચારોનો આવિષ્કાર થાય, પણ એને ફિલ્ટર કરીને એને બહાર કાઢવાનો હોય છે, યથાતથ રીતે નહીં, નહીતર કચરો થાય. એટલે આ બધા આરો પ્લાન્ટ જેવા હોવા જોઈએ. જે સંતો મહંતો કથાકારો, ચાર કેટેગરી હું આપને કહું, એણે બહુ જ, એટલે કે એની પ્રવચનમાં હોય કે એના વર્તનમાં હોય, મર્યાદા જાળવવી જોઈએ. કથાકાર, કલાકાર, પોલિટિશિયન્સ અને પત્રકાર, આ ચારેય, એમાં શિક્ષક પણ આમ તો આવી જાય.
હા. પત્રકાર.
આ બધા લોકો જે છે એને હંમેશા, અને એનાથી આગળ આમ તમને કહું તો પણ જાહેર જીવનનો જે વ્યક્તિ હોય, કારણ કે એને માસ મીડિયાને સંબોધતી વખતે નક્કી કરવું જોઈએ. આ રાજુગીરી બાપુ બોલ્યા કોળી અને ઠાકોર સમાજ વિશે, ભલા માણસ, ઈશ્વરનું કોઈ સર્જન નકામું નથી હોતું. ઇવન તો જેને આપણે વિકલાંગ કહીએ છીએ, દિવ્યાંગ શબ્દ વાપરવામાં આવે છે, એ સ્પેશિયલ બોય હોય છે, સ્પેશિયલ ચાઇલ્ડ, એનામાં પણ એક ખૂબી હોય છે. એ શારીરિક રીતે કદાચ વિકલાંગ હોઈ શકે, પણ એનામાં પણ એક ખૂબી હોઈ શકે, અને આપણે એના અનેકો દાખલા આપણી સમક્ષ છે. પરંતુ કોઈ પણ મહાન માણસોએ જ્યારે જાહેરમાં વાત કરી ને ત્યારે એવરેજ વાત ન કરવી જોઈએ, અપવાદરૂપ વાત કરવી જોઈએ. દાખલા હંમેશા અપવાદરૂપ લોકોના અપાય, જેથી કરીને એવરેજ લોકોને એમ એમ પ્રેરણા મળે.
બાપુ એ કરવા ગયા કંસર, એની પાછી થૂલી થઈ ગઈ કે એના જ સાધુના એક સાધુ સમાજના જ એક વ્યક્તિએ એને પોતીકી એક વાત કરી કે અમારી દીકરીએ આવા કોઈક સમાજમાં લવ મેરેજ કરી લીધા યા તો ગમે તે, બરાબર, એના આધારે એ વાત કરવા ગયા. પરંતુ એણે કહી દીધું કે આ સમાજમાં છે એ એના શબ્દો આપણે ન દોહરાવીએ તો વધુ સારું. તો સવાલ એ છે, કોઈ જ્ઞાતિ, ભલા માણસ, કોઈ જ્ઞાતિ છોડો, ઈશ્વરનું કોઈ સર્જન એ ક્યારેય કરતા ક્યારેય નકામું નથી હોતું. ગુલાબમાં જેટલા કાંટા છે એની વચાળે જ ગુલાબ ખીલે છે, કાદવ વચાળે જ કમળ ખીલે છે. આ સંસારમાંથી જ મહાપુરુષોના જન્મ થયા છે. ભગવાને સ્વયં મહાન બનવા માટે કોઈ એક માતાની કુખ એને લેવી પડી છે. એમનેમ શંખચક્ર ગદા પદ્મ ધારણ કરીને આવતા નથી. કારણ કે મહાન બનવાની પહેલી શરત એ છે કે તમે પહેલી વાત તો તમે માનવ બનો, પછી મહાન બનો. માનવ એટલે માનવતાથી ભરેલો વ્યક્તિ એ માનવ.
હા, માનો.
પરસ્પર એકબીજાની સાથે હેતપ્રીતથી રહેવાનું, કોકના દુઃખે દુઃખી થવાનું, કોકને નીચો નહીં માનવાનું, આ જ નરો માનવ છે, નરી માનવ ધર્મ છે. તો સંતો કે કથાકારો એની પાસેથી તો લોકોને બહુ મોટી અપેક્ષા હોય છે. હવે અત્યારે રાજુગીરી બાપુ એમ કહેતા ફરે છે કે મારાથી આ ભૂલ થઈ ગઈ, મારા કર્મનું પાપ છે વગેરે વગેરે, પણ એ ખબર નથી પડતી કે આવું આવા બધા લોકોથી આ થાય છે એ સંયોગ છે કે પ્રયોગ છે. કારણ કે ભૂલ ભૂલ હોતી એ તો આપણે સમજી શકીએ છીએ. કેટલાકના એક્સપ્રેશન તમે ચહેરાના જુઓ તો ખ્યાલ આવે કે નક્કી આ ભૂલ લાગે છે, પણ કેટલીક વખત તો એમ લાગે છે કે આ પ્રયોગ છે. કારણ કે તમે એને હું જાણીએ છીએ રાજુગીરી બાપુને મોરારી બાપુને જેમ બધા ઓળખતા નથી, એનો એક ચાહક વર્ગ હોઈ શકે, આપણને ખબર નથી પણ હોઈ શકે. પરંતુ જેટલા પોપ્યુલર મોરારી બાપુ છે, જેટલો આદર એમ કે રમેશભાઈ ઓઝા ધરાવે છે, બાકીના જેટલા સંતો મત એવો તો આપણે નામ સાંભળ્યું નતું. પરંતુ હવે હવે ગુજરાત સૌરાષ્ટ્રમાં ભાગ્યે જ કોઈ માણસ એવો હશે કે રાજુગીરી બાપુનું નામ નહીં સાંભળ્યું હોય. એટલે આ એક પ્રયોગ છે એવો પ્રશ્ન થાય. કારણ કે એવી વ્યક્તિ જેણે આખું શાસ્ત્રો, રામાયણ, શ્રીમદ ભાગવત જેવું શાસ્ત્ર, શ્રીમદ ભાગવત ને ગીતા તો શું તમને જીવનનો સાર સમજાવે સાહેબ. યુદ્ધના મેદાનમાં ભગવાન કૃષ્ણએ કરેલી ગીતાનો ઉપદેશ વાંચો, તમારું જીવન અતિ ઉત્તમ થઈ જાય. અને એણે કીધું હું અહીંયા જ તમને ગીતા કહું છું, કારણ કે બંને તરફ કુરુક્ષેત્રનું મેદાન છે અને બંને તરફ યોદ્ધાઓ છે, અને યોદ્ધાઓ વચ્ચે જ હું તમને કહું છું. એ એનું કહેવાનો આશય એ છે કે કળિયુગમાં જ્યારે તમે જીવતા હશો ત્યારે હે પાર્થ એટલે કે અર્જુન, કળિયુગમાં તમે જ્યારે જીવતા હશો ત્યારે તમારા શત્રુ હશે, એ શત્રુ નહીં હોય, તમારા પોતિકા જ હશે. જેમ અત્યારે કૌરવો છે એ આપણા કુટુંબી છે, એમ શત્રુ તમારા પોતિકા જ હશે. તમને ઓળખતા હોય, તમારાથી ઈર્ષિત, તમારી ઈર્ષા કરનારા હોય, જલન જેને કહી શકાય, સગાવાલા હોય, પાડોશી હોય, તમે જેને આશરો આપ્યો હોય, તમે જેને આશ્રિત હો, મોટા ભાગે શત્રુ એ જ હોય. તમારે ને મારી ટાટા બિરલા આપણી કોઈ હરીફાઈ કરે છે? નેવર, એ કરે જ નહીં, આપણે ઓળખતા નથી, એને કઈ લેવા દેવા નથી. પણ હું ને તમે સહકર્મી હોઈશું તો તમે મારી અથવા તો હું તમારી ઈર્ષા કરીશ, તમને મારે પાડી દેવા છે, તમને આગળ નથી આવવા દેવા, અથવા તો તમે મને એમ કહો છો સાહેબને આગળ નથી આવવા દેવા, લાઈક that. તો કથાકારની વાત શું છે? કથા પેલા તો જે એ વ્યાસપીઠ છે એ શું છે? એ ઓપન યુનિવર્સિટીનો ક્લાસરૂમ છે, વ્યાસપીઠ છે એ. અને અભણ માણાને પીએચડી બનાવવાનું એક નૈતિક કર્મ છે. તમે ત્યાં ડિગ્રી આમ નથી આપતા, પેપરમાં ડિગ્રી નથી આપતા, પણ સમજણ રૂપી ડિગ્રી તમે એને આપો છો. એનામાં એટલું જ્ઞાન, જેને આપણે કહીએ ને ભણેલા નહીં પણ ગણેલા, એ ગણેલા કોણ બનાવે છે? આ લોકો. ભાગવત કથાકાર હોય કે પછી કલાકાર, લોક સાહિત્ય કલાકારો હોય કે શિક્ષક હોય યા પત્રકાર હોય, આ બધાનું કામ શું છે? મોટિવેશનલ જેવું કામ છે. સમાજના બહુ મોટા વર્ગને એક કોમન ફેક્ટર સમજાવીને, એક સામાન્ય સાધારણ દાખલો સમજાવી અને શ્રેષ્ઠ જીવન કઈ રીતે હોય એવું સમજાવવું, એનું નામ ભાગવત કથાની પોથી. એ એ યુનિવર્સિટીનો ક્લાસરૂમ છે, ઓપન યુનિવર્સિટીનો. એમાં આવી છીછરાપણું એણે કરવું ના જોઈએ. અને તમારી ભાષા, તમારો કંઠ, તમારા શબ્દો ઉપર તો કેટલાય લોકોને યા તો વૈરાગ્ય આવી જતું હોય, યા તો એ સંસારમાં આવી જતા હોય, યા તો એને શિખામણ મળતી હોય, યા તો એને પસ્તાવો થવો જોઈએ. કોયલડીને કાગ એનો વાનો વર્તારો નહીં, જીભરડીએ જવાબ હાચું હોરઠિયો ભણે. તો તમારી પાસે ત્યાં અપેક્ષા હોય છે, એ અપેક્ષાને દુરસ્ત કરવાને બદલે તમે વારંવાર આ ભૂલ, એમાં આવા લોકો પબ્લિક લાઈફમાં જીવનારા લોકો જે આ ભૂલ કરે છે, એ ભૂલની પહેલી વાત તો એ છે કે હું એને ભૂલ નથી માનતો. એ પછી ભલે માફા માફી કરે, કારણ કે હવે રિએક્ટ, પેલા શું હતું, પ્રતિશોધની વાત ઓછી આવતી. તમે બોલી ગયા, તમે કરી ગયા, તમે જે કરી ગયા, બધા સહન કરી લેતા હતા. હવે શક્તિ છે એ સહનમાં નથી વેડફાતી, શક્તિનું પ્રદર્શન થાય છે. નવ દિવસની કથા છ દિવસમાં એને આટોપી લેવી પડી અને હવે ક્ષમા માંગતા ફરે છે, પોલીસ પહેરામાં રહેવું પડે છે. કોળી સમાજ, ઠાકોર સમાજ કે છે પાંચ વર્ષ સુધી એની ઉપર પાબંદી મૂકી દો, આવી બધી વાતો થઈ રહી છે. તો સવાલ એ છે કે હું એમ માનતો નથી કે આ એની ભૂલ હોય. આવી રીતે તમે બુદ્ધિપૂર્વક એમ માનો છો કે કમસે કમ તમે બહુ લાઈમ લાઇટમાં આવી જશો, ભલે વિવાદ થાય, બરાબર. આપણે કહીએ ને ભાઈ, આપણે ગામડામાં કહેવત છે ને ભાઈ, ભલે દંડો માર્યો પોલીસે પણ ફોજદાર તો જોયો કે ફોજદાર કેવો છે તો ખબર પડી. આ એના જેવી વાત હું માનું છું, કારણ કે આવડા મોટા માણસોને આટલા વર્ષથી કથા કરતા હોય તો એનાથી, કારણ કે જીભનો તો વેપાર છે, શબ્દોનો તો સ્વામી હોવા જોઈએ, બલકે સાધક હોવા જોઈએ. એ માણસથી આ ભૂલ થાય એવું માનતો નથી. એટલે માનું છું કે આ એક સંયોગ નથી પણ એક પ્રયોગ છે.
હમ સર, આપણે વાત કરવામાં આવે તો આપણે એકવીસમી સદીમાં જીવીએ છીએ અને આપણે કહીએ છીએ કે હવે આપણે જે છે ઘણા આગળ આવીએ છીએ, દેશ ઘણો આગળ આવ્યો છે, પરંતુ હજી પણ ક્યાંક ક્યાંક આ પ્રકારની માનસિકતા સામે આવતી હોય છે. ઉચ્ચ નીચના ભેદ જે છે તેના સમાચારો આપણે વાંચતા હોય છે, પરંતુ આ તો વ્યાસપીઠ પરથી જે છે આ કહેવામાં આવ્યું છે એટલા માટે કદાચ લોકોને વધુ લાગ્યો છે. તો સર, આની પાછળની માનસિકતા હજી શું આપણી એને છે, હજી એ માનસિકતા આપણા મગજમાંથી ક્યાંય ગઈ નથી સમાજમાંથી એવું લાગે છે સર?
બિલકુલ, જે સમય સાથે પલટાતો નથી એનું અતીત એટલે કે એનું ભવિષ્ય છે ને એ ક્યારેય ઉજ્જવળ હોતું નથી. અતીત એટલે ભૂતકાળ અને ફ્યુચર એટલે ભવિષ્ય, તો એનું ભવિષ્ય ઉજ્જવળ હોતું નથી. કે જે અતીતમાંથી કંઈ શીખે નહીં તે એનું ભવિષ્ય ઉજ્જવળ હોતું નથી. કે જે લોકો હજી જૂની જ્ઞાતિ પ્રથા કે વર્ગ પ્રથામાં, આ જે રાજુગીરી બાપુ જે આપનો પ્રશ્ન છે કે હજી એ માનસિકતામાં જીવે છે, ખરેખર તો એણે, મેં અત્યારે હું જે વાત કરી રહ્યો છું, આપણે તો અજ્ઞાની છીએ, આપણે પૂર્ણ જ્ઞાની નથી, ખબર નથી, આપણે પત્રકારો છીએ, થોડું ઘણું ક્યાંકથી મેળવેલી વાતો છે, પરંતુ આ રત્નાકરને મહામંથન કરીને અમૃત રૂપે કાપી કાઢી અને સમાજ સમક્ષ પેશ કરવાનું કામ છે કથાકારોનું, કે ભાઈ તમામ લોકો સમાન છે. આ કામ ભાગવત કથાકારોએ કહેવું જોઈએ કે જૂના જમાનાની જે માનસિકતા છે એ ખોટી રીતે વર્ગિત થયેલી છે. વાસ્તવતઃ આ છે, દરેક માણસ એકબીજાને ઉપકારી છે, એટલે કોઈને ઉચ્ચ નીચ માનવાનો પ્રશ્ન નથી આવતો. હવે તો આખી આ પ્રથા જ નાબૂદ થવા જઈ રહી છે, એટલે હવે તો એને ક્યારેય એમ ન કહેવું જોઈએ કે ફલાણી કોમ નાની છે, ઢીકણી કોમ. કોઈ કોમ નાની નથી હોતું, ઈશ્વરનું કોઈ સર્જન નાનું નથી હોતું. જોવો, વાલ્મીકી ઋષિ, તમે વિચાર કરો, આમ સમજો તો ભીલ સમાજમાં છે, જેણે મહાન ગ્રંથો આપણને આપ્યા, જેના ઉપર તો આપણી વિરાસત ઊભી છે.
હા,
શબરી ભીલડી કહો છો, આમ તમે કહો શબરી, માં શબરી. હવે રામ સ્વયં એના ઘરે આવવા થઈને જો મજબૂર બનાવો તો તમે એને કઈ રીતે તમે નીચી કોમ તરીકે પણ કહી શકો? બલકે ધન્ય હોય ને એની એની સાધના જુઓ, સ્વયં પરમાત્મા એના આંગણે આવવા ને એને પગે લાગ્યા. દાસી જીવણ આપણા છે, ભજનીક છે, સાક્ષાત્કાર કર્યો ભગવાનનો જેને. હવે એના ભજન ગાઈને તો હજી કેટલાય ઉચ્ચ વર્ગના કલાકારોથી માંડીને બધા એને પાળી પોષી રહ્યા છે. ગોરો ભગત કુંભાર, એ તમે વિચાર કરો તો તમે, કારણ કે વિદ્યા, જ્ઞાન, સાધના, સાક્ષાત્કાર, ભક્તિ, આ બધું શૌર્ય, એ બધા ગુણ છે. એ કોમ્યુનિટી આધારિત નથી હોતું, એ કુદરત આધારિત હોય છે. એ ગુણ છે ને ગુણ જે છે એ તો બ્લડમાં, લોહીમાં હોય છે સાહેબ. એ તમે લીધા દીધા ન આવે, સંસ્કાર લોહીના ગુણ છે. શંકર ભગવાનના સુપુત્રો ભગવાન ગજાનંદ ગણેશ અને કાર્તિકેયજી, આ બધા શું કામ એનું રહેવાનું ભલે ત્યાં હોય, પણ બખાન ક્યાં કરું મેં તેરે લાખો કે ઢેર કા, રાખો કે ઢેર કા, ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. તો આ બધી મહાનતા જે છે ગમે ત્યાં જન્મી શકે, ગમે તેની કુખે અવતરી શકે અને ગમે ત્યાં પ્રાગટ્ય થઈ શકે. એટલે તમને કહું છું કે કોઈ કોમ, કોઈ જ્ઞાતિ, કોઈ વર્ગ, કોઈ સમૂહ એ નીચ ઉચ્ચ હોતો નથી. એના સદગુણો, એનું પાલન પોષણ અને એના થકી જ ઉચ્ચ ગુણ. કથાકાર સમાજે તો ખાસ કરીને આ કથાકારની તમામ જાહેર જીવનના તમામ લોકોએ, આ કથાકાર તો બાનું છે અત્યારે, તમામ લોકોએ વિચાર કરીને સમજવું જોઈએ અને હવે એ રીતે પોતાની જીભ ઉપર કંટ્રોલ રાખવો જોઈએ, એમ મારું કહેવાનું છે.
સર, મારો એ જ પ્રશ્ન છે હવે, અને જે રીતે તમે સમજાવ્યું તેમ ગીતામાં પણ આપણે કહ્યું છે કે નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્રમય વિદ્યતે, પરંતુ હવે એ સમજવું છે કે આજે આપણે જોઈએ તો આ વિરોધ જે છે તે સમવાનું નામ નથી લેતા, એક પછી એક પછી એવા નિવેદનો આવતા રહે છે. તો સર, આ આ પ્રકારનું જે અત્યારે વાતાવરણ ઊભું થઈ રહ્યું છે, ખાસ કરીને સોશિયલ મીડિયામાં વિરોધ જે છે ત્યાં પણ અલગ લડાઈઓ ચાલતી હોય છે, તો સર આ આ પ્રકારનું જે વાતાવરણ ઊભું થઈ રહ્યું છે એને કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ, એક સ્વાભાવિક જ છે, કળી કાળના કારણે એક તો ઉગ્ર, પહેલાં તો ધૈર્યતા નથી હોતી અને આક્રોશ સીધે સીધો થઈ જાય અને એ સ્વાભાવિક પણ છે. હમણાં આપણે ક્ષત્રિય સમાજમાં પણ એ જોયું. પરંતુ એક વસ્તુ હું કહું કે આપણે અત્યારે શું થાય છે, હવે ગામે ગામ મળશે આવેદનપત્રો અપાવવા, ગામે ગામ રેલી વગેરે વગેરે. જે સમાજ વિશે જે બોલ્યા હોય એ પાત્ર તો વિદ્યમાન છે, જીવે છે. દાખલા તરીકે તો રાજુગીરી બાપુ બોલ્યા, એ સાવરકુંડલામાં જ્યાં રહેતા હોય તેના ઘરે પણ પિકેટિંગ થયું જ છે, ત્યાં પોલીસ પહેરો મુકાઈ ગયો છે, ત્યાં આવેદનપત્ર અપાઈ ગયું છે. એ સેલ્ફ ત્યાં પૂરતું રાખીને ભલે બધા જ મીડિયામાં આપે, કોઈ વાંધો નથી. પરંતુ હા, એક પ્રયાસ શું છે, આ બધા ભાઈઓ જે સમાજના લોકો આવું કરે છે એને અધિકારે છે, એ કરે છે એટલા માટે કરે છે કે એને એમ થાય કે પછી ભવિષ્યમાં કોઈ આવું ન કરે. એ એની વાત ખરી, એમાં કોઈ વાંધો, ગાંધીવાદી પદ્ધતિથી આવેદનપત્ર આપે, it's okay. પરંતુ મોટા ભાગે એવું કરવું જોઈએ કે જે ભાઈ છે એને આ માફી માંગીને વિડીયો ઉતારીને એવું ના, જેમ આવી જે ગંભીર ભૂલ છે એની કહું છું, ઓલી ગંભીર ચેષ્ટા છે, ભૂલ નથી. ભૂલ હોય તો ક્ષમા વીરસ્ય ભૂષણમ, એ ભૂલ તો સંભવ છે, ગમે નાથી થઈ શકે ભૂલ તો. જો કુંભકર્ણ ઇન્દ્રાસનને બદલે નિંદ્રાસનને બદલે આવું માગી લેતો હોય, ઇન્દ્રાસનને બદલે નિંદ્રાસન માગી લેતો હોય, કારણ કે એ તો ભગવાને કીધું ને કે આ રાક્ષસી વૃત્તિ છે, આને ઇન્દ્રાસન આપો તો સત્યાનાશ કરી નાખશે. એટલે કેટલીક વસ્તુ ભગવાન કરાવે કુદરતી રીતે, કેટલીક વસ્તુ માનવ સર્જિત હોય છે, થાતા થઈ જાય છે, અને કેટલીક ચેષ્ટા હોય છે ને કુચેષ્ટા હોય છે કે એને ખબર હોય કે આવું કંઈક બોલવામાં, નહીંતર અત્યારે હું આ મેં કીધું ને ફરીથી કહું કે રાજુગીરી બાપુ બોલ્યા, હું એને ક્યારેય ભૂલ નથી માનતો, પરંતુ કોઈ કોમ કે કોઈ વર્ગ એ જે શબ્દ એણે વાપરે એની સાથે હું સહમત નથી. એમ કેવું જોઈતું હતું કે કોઈ કોમ કે વર્ગ નીચું હોઈ શકે નહીં, અને તમે ઉચ્ચ વર્ગમાં જન્મા છો એમ તમે જો તમારો દાવો હોય તો તમે આ કર્મ કર્યું શું કરવા? ઉચ્ચ વર્ગમાં જન્મવાનો ગુજરાતી શું છે? મર્યાદા પુરુષોત્તમનો અર્થ શું છે? પૂર્ણ પુરુષોત્તમનો અર્થ શું છે? એ તો તમારે ભાગવત કથા કહેવું છે, મર્યાદા પુરુષોત્તમ ઇતિ, કે તમે જેને આધીન છુઓ, તમારે આધીન જે છે સૌથી પહેલે તમારે એને પરિતૃપ્ત કરવા. તમે કોને આધીન છુઓ? માવતરને આધીન છુઓ. માવતર છે તો તમે છો. તમારે પેલા એને પરિતૃપ્ત કરવા જોઈએ. મને કોઈ વિજયભાઈ રૂપાણી કે નરેન્દ્ર મોદી કે ભૂપેન્દ્રભાઈ પટેલ, જગદીશભાઈ બહુ હારા માણા કે એ સારું નથી, મારા માવતર કહેવા જોઈએ સૌથી પહેલા તો, કે તમે મારા વિશે કોઈ વાત કરે તેમ કે તો મારા ફાધર ધર્મશાળામાં રહે કે વૃદ્ધાશ્રમમાં હોય અને મને નરેન્દ્ર મોદી કે માની લ્યો ભૂપેન્દ્રભાઈ કે જગદીશભાઈ બહુ મોટા પત્રકાર, તો ધૂળ પડી મારા પત્રકારત્વમાં. હું એમ કહું તમે કેને આધીન છો? હું મારા માવતરને આધીન છું, મારી ફરજ છે. સૌથી પહેલા તો હું એને પરિતૃપ્ત કરી શકવું જોઈએ. પછી મારે આધીન કોણ છે? મારા સંતાનો, મારા પત્ની, મારો પરિવાર, એ પણ તૃપ્ત પરિતૃપ્ત હોવો જોઈએ, સંતુષ્ટ હોવો જોઈએ. આ બંને વસ્તુ કરું તો જ મને સલાહ આપવાની અધિકાર મળવો જોઈએ. હું કેસરી વાઘા પહેરી લઉં કે નતનવા મુગટ પહેરી લઉં કે ટીલા ટપકા તાણી લઉં એટલે મને કથાકાર કે જ્ઞાની માનવાની ભૂલ સમાજે કરવી ના જોઈએ. વર્તનથી જ હંમેશા થાય, વાણીથી નહીં. વાણી તો ચતુર લોકો ગમે તેવી સારી બોલી શકે. તમારા વર્તન થકી જ તમારે શ્રેષ્ઠતા સાબિત કરવી જોઈએ. કથાકાર, પત્રકાર, શિક્ષક હોય, પોલિટિશિયન્સ હોય કે કલાકાર હોય, આ બધા માટે એક છે. કાં એને તમે એની મર્યાદામાં રાખો કે તમે એક કલાકાર છો, કથાકાર નહીં. કારણ કે કથાકાર એ વ્યાસપીઠનું સ્વરૂપ છે. વ્યાસપીઠ જે છે સાહેબ, એને ગર્ભગૃહ માનવામાં આવે છે. ખુલ્લું ખુલ્લું ગર્ભગૃહ. તમે ચપ્પલ પહેરીને વ્યાસપીઠ ઉપર જઈ શકતા નથી. તમે ત્યાં બાંધેલા નહીં, કેળ કદમ કેળના ઝાડવા હોય ને આસોપાલવના તોરણ હોય, એનાથી વ્યાસપીઠ શોભિત હોય છે. ત્યાં ડિસ્કો લાઇટ ન ચાલે. તો એ જે છે ઓપન ગર્ભગૃહ છે, ભગવાનનો ત્યાં વાસ છે, ભાગવત ભગવાન કૃષ્ણનું સ્વરૂપ છે. જ્યારે કળિયુગ અહીંયા આવવામાં આવ્યો, કળિયુગે અમુક મર્યાદા બાંધી હતી કે ભાઈ હું કળિયુગ છું, મારે હવે મારું શાસન છે, તમે શંખ ચક્ર ગદા પદ્મ લઈને આવવાનું બંધ કરજો તો જ મારો પ્રભાવ હશે. તો ભગવાને કેટલીક મર્યાદા બાંધી કે ભાઈ સાચી વાત છે, પણ આ પૃથ્વી મારી છે, તારી નથી. તારો ખાલી દાવ આવ્યો છે અને તને હું જો એમનું ફ્રેન્ડલી આપી દઉં તો તો સત્યાનાશ કરી નાખે. એટલે તારી વાત સાથે હું સહમત છું, શંખ ચક્ર ગદા પદ્મ સાથે હું નહીં આવું, it's okay. પણ મારો કેટલોક તો બુદ્ધિપૂર્વકનું અહીંયા અસ્તિત્વ હશે, કારણ કે હું ન હોત મારે પાછું રિનોવેશન તો મારે જ કરવું ને, તું સત્યાનાશ કરીને જાતો. એટલે એણે કીધું કે હું નદીમાં ગંગા હોઈશ, પર્વતમાં હું હિમાલય હોઈશ, વૃક્ષ વૃક્ષમાં હું પીપળો હોઈશ, પ્રાણીમાં હું ગાય કામધેનુ હોઈશ, પશુમાં હું સિંહ હોઈશ અને હું ગ્રંથ રૂપે ભાગવત હોઈશ, ગીતાજી હોઈશ. કારણ કે તને રેઢું મૂકે સત્યાનાશ કરી નાખે. એટલે એને કહેવાય ભાગવત સ્વરૂપ. તો ભાગવત સ્વરૂપ એટલે ભગવાનનું સ્વરૂપ છે. ભગવાનના સ્વરૂપના ગર્ભગૃહમાં ઊભીને તમે જો આવી વાત કરતા હો તો તમે તમારી જાતને કથાકાર કે જ્ઞાની કહી શકો નહીં. હવે ભૂલની માફી માંગતા ફરો એ તો દુન્યવી વાત થઈ. દુન્યવી અને દૈવી, દૈવી વાત અલગ છે. તમે દૈવી કથા કરી રહ્યા હતા, તમારે યા તો આ મુદ્દો છેડવો જ ન જોઈએ. આ જે સાંસારિક પ્રશ્નો છે એના માટે એક સેશન રાખવું જોઈએ. તમામ ભાગવત કથાકારને કહું છું કે તમામ ભાગવતકાર આમાંથી ધડો લેવો જોઈએ કે આ ઉડમાંથી સૂડ થઈ ગયું છે, એના કરતા કરવું શું જોઈએ. તમારી જાણ કરતા ઈસાઈ સમાજ જે છે એના જે પોપથી માંડીને જે કોઈ ગુરુદેવો હોય છે, એના જે કહેવાતા હોય તે એ લોકોમાં આવી એક વ્યવસ્થા હોય છે કે એ જ્યારે પૂજા પાઠ કરવા આવે એની પદ્ધતિ પ્રમાણે કરી નાખે. પછી ત્યાં કેટલાક જે લોકો પ્રશ્નો જેને વધારે વ્યાધિ હોય સમાજની, એ લોકો ત્યાં લાઈન લગાડતા હોય છે કે અમારા કેટલાક પ્રશ્નો છે. પછી એ જે હોય છે ગુરુદેવ, ધર્મગુરુ, એ પછી સાઈડમાં બેસે ઓફિસ જેવામાં અને વન બાય વન એક એકને પૂછતા જાય, બોલો તમારો પ્રશ્ન શું છે, ને એમાંથી એને બને એટલો એ શાસ્ત્રો આધારિત જવાબ આપતા જાય કે કદાચ ઈ થયું વન ટુ વન, એમાં કદાચ ક્યાંક લચ્છો લાગી જાય તો ચાલે, કારણ કે એ તો વન ટુ વન વાત થઈ અને એમાં એને કહી શકાય. પણ જ્યારે મંચ ઉપર હોય ત્યારે વન ટુ વન નથી હોતા, તમે ઓલ ઇન વન હો છો. આ સમયે તમારે જાણવું જોઈએ. એટલે કોઈ કથાકારે એમ માનવું ન જોઈએ કે મારાથી ભૂલ, તમારી ભૂલ ક્ષમ્ય હોતી નથી, મોટા માણસોએ ભૂલ કરાતી જ નથી. આ ટાઈપનું કરા જ્યારે કોઈ પણ માણસ પ્રશ્ન પૂછે ત્યારે તમારે સમજી વિચારવું, કારણ કે તમારું ઓડિયન્સ જે છે એ અઢારે વર્ણનું છે અને તમને બધા પૂજ્ય ભાવથી માને છે. તમે જેને તમને જે પૂજ્ય માને એ તમારાથી નીચા કઈ રીતે હોઈ શકે? તમે જેને કારણે પૂજ્ય બન્યા છો એને તમે છીછરા કે અજ્ઞાની કઈ રીતે કહી શકો? એટલે આ એક ધડો લેવા જેવી વાત છે. તમામ કથાકારથી માંડીને જાહેર મંચ ઉપરથી જે લોકોનું ડિલિવરી કરી રહ્યા છે, જ્ઞાનથી માંડીને પોતાના વ્યવસાયથી માંડીને કોઈ પણ બાબતનો મંચ ઉપરથી કરતા હોય ત્યારે એને હંમેશા યાદ રાખવું જોઈએ કે હવે આખો પરિસ્થિતિ પલટી ગઈ છે. જીભ ઉપરનો કાબુ ન હોય તો તમને વક્તા થવાનો અધિકાર નથી હોતો.
હમ હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. રાજકીય અને સામાજિક તાણાવાણાને ખૂબ બારીકાઈથી જોતા હોય છે, વર્ષોથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છે અને આપણી સાથે ચર્ચા કરતા રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.